નમસ્તે, SGVPના યોગ ડિપાર્ટમેન્ટમાંથી હું હેતલ દેસાઈ તમારી સમક્ષ આજે PCOD અને PCOS વિશે વાત કરવાની છું. ઘણી બધી આપણી દીકરીઓને, એટલે ઘણા બધા 20sથી લઈને 30s સુધી ઘણા બધાને PCOD છે. તો આ PCOD છે શું એ તમને ખબર જ છે, કારણ કે તમે ડૉક્ટર પાસે જઈ આવ્યા છો અને ડૉક્ટરે તમને આ શબ્દ આપ્યો છે કે આ PCOD તમને છે. જો સામાન્ય ભાષામાં કહીએ તો તમને જે પીરિયડ્સ આવે છે એ પીરિયડ્સમાં તમે થોડા ઇરેગ્યુલર છો, ફ્લો બરાબર નથી આવતો, અથવા તો 2, 3, 6 મહિના સુધી આવતા જ નથી પીરિયડ અને પછી પાછા આવે છે. તો આ જે ઇરેગ્યુલારિટી છે પીરિયડ્સની, સામાન્ય ભાષામાં એવું કહી શકાય કે that is PCOD અથવા તો PCOS. કોઈ પણ તકલીફ હોય ને શરીરની, તો એમાં મન થોડું કામમાં લાગે છે. મન શું કહે છે, મન શું વિચારે છે, એ કામમાં લાગે છે. દાખલા તરીકે તમને કહું કે આપણે જે જીવન જીવીએ છીએ, જે રૂટીન છે, કેટલા બધા કામ હોય, કેટલું ભણવાનું હોય, જોબ પર જવાનું હોય, કેટલું બધું કામ હોય ને, તો સતત આપણે એમાં ને એમાં જ હોઈએ. તો એના ઉપર એક બહુ જ સરસ પ્રસંગ છે, હું તમને કહું કે એક કવિએ લખ્યું છે. આમ એ કવિ બહુ બધી કવિતાઓ લખે છે, પણ એક નાનો પ્રસંગ એમણે લખ્યો છે અને એમણે એવું કીધું છે કે હું ઓફિસથી નીકળતો તો મારા ગલીના નાકે એક મેલા ઘેલા કપડાં પહેરેલો નાનો છોકરો, ભીની આંખવાળો છોકરો એ ગલીના નાકે ઊભો રહેતો અને હું એને જોતો. બીજે દિવસ પણ ઓફિસ જવા નીકળતો તો આ જ રીતે ગલીના નાકે એ મેલા ઘેલા કપડાવાળો છોકરો, ભીની આંખવાળો છોકરો ત્યાં ઊભો રહેતો. આ સિલસિલો થોડા દિવસ ચાલ્યો, પછી મને થયું કે લાવ એ નાના છોકરાની નાની હથેળીમાં થોડાક સિક્કા મૂકું, અને મેં એ સિક્કા મૂક્યા અને એ નાનો છોકરો એ ઉપર તરફ જોતો અને કંઈક બોલતો, હું તો ત્યાંથી જતો રહેતો. બીજો દિવસ થયો, બીજા દિવસે પણ આ જ થયું કે એ નાની હથેળીમાં થોડા સિક્કા મૂક્યા. એ સિક્કા મૂક્યા એટલે એણે ફરીથી પાછું ઉપર જોયું ને કંઈક બોલ્યો, હું જતો રહ્યો. ત્રીજે દિવસે ફરી પાછું આ થયું ને એણે જે ઉપર જોયું તો મેં એને કીધું કે અલા ભાઈ, તું તો જબરો છે, સિક્કા હું આપું છું અને તું ઉપર જોઈને શું બોલે છે? તો એ છોકરાએ, એ મેલા ઘેલા કપડાં પહેરેલા નાના છોકરાએ બહુ સરસ જવાબ આપ્યો. એણે કીધું કે તમે મને જેવા સિક્કા આપો છો ને, હું તરત ભગવાન સામે જોઈને કહું છું કે જેણે મને આ સિક્કા આપ્યા છે ને એને તું બહુ બધા રૂપિયા આપજે. વાત અહીંયા પતી ગઈ છે, પણ સખત મર્મ છે આ અંદર કે જે આપણા માટે સારું કરે છે, શું આપણે એના માટે સારું વિચારીએ છીએ? ના, આપણું તો સારું થઈ ગયું ને, મારો લાભ તો થઈ ગયો ને, મારું કામ થઈ ગયું ને, બસ પતી ગઈ વાર્તા. This is life. જો આપણે આ ઘટમાળમાં ફસાયા હોઈએ તો we have to come out of that. આપણે જે આપણું સારું કરે છે, જે આપણું સારું વિચારે છે, એના માટે આપણે સારું વિચારીએ.
કોઈકના માટે સારું વિચારશો, કોઈકના માટે એક પ્રાર્થનાના બે શબ્દ પણ કહેશો ને, તો પણ તમારી શારીરિક તકલીફો દૂર થઈ જશે. ચલો, આ તો વાત થઈ દૈવી વ્યાપાશ્રયની. તો હવે યોગમાં શું કરીશું આપણે? તો યોગ માટે અમુક આસનો છે, અમુક પ્રાણાયામ છે, એ કરવાના છે, જેનાથી આપણા યુટ્રસ અને ઓવરીઝને આપણે એક્ટિવ કરીશું, એને બેલેન્સ કરીશું, અપાન વાયુને બેલેન્સ કરીશું અને તમારી PCOD અને PCOS ની તકલીફ દૂર થઈ જશે. તો ચલો આસનો જોઈએ. તો હવે આપણે આ PCOD અને PCOS માં કયા આસનો તમને મદદરૂપ થશે એના વિશે વાત કરીશું. તો સૌથી પહેલું બહુ જ સિમ્પલ આસન છે, પણ વેરી ઇફેક્ટિવ, એના ફાયદા બહુ જ બધા છે. તો એ છે અધોમુખ શ્વાનાસન. તો આવી રીતે આજે તેજલ છે મારી પાસે, જે આસન તમને કરીને બતાવશે. તો આવી રીતે મેટ હશે, મેટ ઉપર પગ આવી રીતે પાછળ મૂકી, હાથ આગળ રાખી. આ તમે જુઓ છો કે આ કરોડરજ્જુ કેટલી અંદર ગઈ છે. આ કરોડરજ્જુ એકદમ સીધી રહે, માથું અંદર જાય. તમે જુઓ પગ બહુ જ સરસ પગનું સ્ટ્રેચિંગ થયું છે. આ એડી બરાબર નીચે અડી છે, એટલે આ જે સ્ટ્રેચિંગ થાય છે એ લંબર અને સેક્રલ ભાગમાં અસર કરે છે. હવે જ્યારે લંબર અને સેક્રલમાં અસર કરે ત્યારે ત્યાં આવેલા ઓર્ગન્સ એટલે કિડનીઝ છે, યુટ્રસ છે, ઓવરીઝ છે, ઇન્ટેસ્ટાઇન છે, એ બધા ઉપર અસર થાય છે. અને ઓવરઓલ અધોમુખ શ્વાનાસન પૂરી સ્પાઇન ઉપર અસર કરે છે. એટલે આ સ્થિતિમાં તમારે રોકાવાનું છે 30 સેકન્ડ્સથી લઈને 2 મિનિટ સુધી. તમને શરૂઆતમાં થશે કે ભાઈ 2 મિનિટ તો કેવી રીતે રહેવાય, પણ હું તમને કહું, નિયમિત તમે અભ્યાસ કરશો તો તમારી સ્ટ્રેન્થ એટલી વધી જશે અને તમે રોકાઈ શકશો. પણ શરૂઆત તમારે કરવાની છે 30 સેકન્ડ્સથી. હવે આમાંથી પાછા કેવી રીતે આવવાનું? તો અધોમુખ શ્વાનાસનમાંથી પાછા આવવા માટે ઢીચણ વાળવાના ને ઢીચણ નીચે મૂકી દેવાના અને પછી માથું નીચે મૂકીને શરીરને ઢીલું છોડી દેવાનું. Just relax, drop your body. શાંતિથી ધીમા લાંબા ઊંડા શ્વાસ લેવાના. એટલે તમને પેલો જે નવું નવું આસન કરો ને જે થાક લાગ્યો હોય એ થાક તમારો ઉતરી જશે અને બેનિફિટ તો જે મળવાના છે એ મળશે જ તમને. ઓકે, તો અધોમુખ શ્વાનાસનમાંથી પાછા આવ્યા પછી શું કરીશું? તો અધોમુખ શ્વાનાસનમાંથી પાછા આવ્યા પછી સર્વાંગાસન છે, જે આપણા હોર્મોન્સ પર કામ કરે છે. તો એ હોર્મોન્સ તો બહુ જ અગત્યના છે અને હોર્મોન્સને બેલેન્સ રાખવા અગત્યના છે. તો એ કેવી રીતે બેલેન્સ રાખીશું? તો એના માટે સર્વાંગાસન કરીશું, જે મેટ ઉપર પણ થાય છે. તો મેટ ઉપર આપણે સીધા સૂઈ જઈશું. સીધા સૂતા પછી બંને પગને ધીમે ધીમે ઉપર લેવાના છે, હિપ્સને ઉપર લેવાના છે અને પછી તમારે સર્વાંગાસન કરવાનું છે. આ તમે જુઓ છો કે સરસ રીતે સર્વાંગાસન કર્યું છે. ચીન લોક થઈ જાય છે. આ ચીન લોક થાય એ બહુ અગત્યનું છે. બીજું, જ્યારે તમે સર્વાંગાસનમાં જાઓ તો તમારું પેટ આગળ હોય અને પગ પાછળ હોય. આ જુઓ છો posture, this is the right posture. અને આ સ્થિતિમાં જો તમે 5 મિનિટ સુધી રોકાઓ તો બિલીવ મી, વિધિન 15 ડેઝ તમારા હોર્મોન્સ બેલેન્સ થવા માંડશે, તમારી તકલીફ ઘણી બધી ઓછી થઈ જશે. તો આ રીતે તમારે રોકાવાનું છે, ધીમે રહીને પાછા આવવાનું છે. પછી ઓકે, પાછા આવ્યા પછી પગ વાળેલા રહેશે, નીચેમાંથી પગ વાળેલા રહેશે. ઓકે, હવે શું કરવાનું? ત્યાં ને ત્યાં તમારે પલાઠી વાળી દેવાની, સુતા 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 પલાઠી વાળી. ઓકે, અને હવે મત્સ્યાસન કરવાનું છે. મત્સ્યાસન એટલે શું? કે તમારે ખભાને ઉપર કરીને તાળવાનો જે ભાગ છે એ નીચે અડાડવાનો છે. જો બહુ જ સરસ રીતે આ તેજલ આવી રીતે અડાડી રહી છે. પરફેક્ટ. તમે જોઈ રહ્યા છો કે ખભા ઉપર છે, ખભા જમીનને નથી અડ્યા, બરાબર ગળું ખેંચાય છે અને તાળવું નીચે અડ્યું છે. અહીંયા તમારે આ સ્થિતિમાં તમારે 1 મિનિટ સુધી રોકાવાનું છે. હવે આ બધું જ જો તમને અઘરું લાગતું હોય તો અમારી પાસે એવા સાધનો છે, SGVPના યોગ સેન્ટરમાં ઘણા બધા સાધનો છે, જે સાધનો સાથે અમે પેશન્ટ્સને કરાવતા હોઈએ છીએ, જેથી એ લોકોને કોઈ તકલીફ પણ ના પડે અને બેનિફિટ બધા જ મળે. તો હવે આપણે જોઈએ આ જ મત્સ્યાસન, આ જ સર્વાંગાસન અને આ જ અધોમુખ શ્વાનાસન સાધન સાથે કેવી રીતે થાય. ચલો, તો હવે સાધન સાથે, કારણ કે SGVPના યોગ સેન્ટરમાં એવા ઘણા બધા સાધનો છે, તો એ સાધનો સાથે અમે ઘણા બધા આસનો કરાવીએ છીએ, પ્રાણાયામ કરાવીએ છીએ. તો એમાં અધોમુખ શ્વાનાસનનું પરફેક્ટ પોસ્ચર લાવવું હોય તો આ સાધન બહુ જ કામમાં લાગશે. તો આવો અહીંયા ઊભા રહીશું, બંને હાથથી પકડીશું. હવે તમે જુઓ પગ સીધા છે, એડી તમે જુઓ, પગના પંજા જુઓ કે કેવી રીતે મૂક્યા છે. અને હવે માથાને ખભાને અંદર લઈ જઈશું. બરાબર હાથની પોઝિશન તમે જોઈ રહ્યા છો. કરોડરજ્જુ કેવી સીધી રહી છે અને આમ નીચે તરફ ખેંચાણ થયું છે એ પણ તમે જુઓ છો. સાથે સાથે પગ ઢીચણ કેવા સીધા છે અને એના સ્નાયુઓ ખેંચાય છે. અગેન અહીંયા સેક્રલ અને લંબર ઉપર કામ થાય છે. એટલે ફરીથી હું તમને કહીશ કે જ્યારે લંબર અને સેક્રલ ઉપર કામ થાય એટલે તમારા અપાન વાયુ ઉપર કામ થાય અને એટલે એ જ વખતે યુટ્રસ અને ઓવરીઝ ઉપર કામ થાય. આ સ્થિતિમાં વિથ સપોર્ટ તમારે 5 મિનિટ સુધી રોકાવાનું છે. પરસેવો છૂટી જશે પણ શરીરની અંદરના ઓર્ગન્સ ડેફિનેટલી એક્ટિવ થશે. તો આ અધોમુખ શ્વાનાસન સાધન સાથે કરીશું. અહીંયા તમારે આરામ કરવો હોય, અધોમુખ શ્વાનાસનમાં થાકી ગયા તમે, તો શું કરવાનું? તો તમારે અહીંયા જ ઢીચણ નીચે મૂકી દેવાના અને ઊંધા સૂઈ જવાનું, આખા ઊંધા સૂઈ જવાનું. You have to drop your body, just relax and deep breathing. અને તમને બહુ જ વધારે થાક લાગ્યો હોય તો શું કરશો? તો તમારે નાકથી શ્વાસ લેવાનો અને ફૂંક મારતા હોય એ રીતે મોઢેથી શ્વાસ બહાર કાઢવાનો. Very simple. તો જલ્દી થાક ઉતરી જશે. બસ આવી રીતે કરવાનું છે. આ થયું અધોમુખ શ્વાનાસન. હવે મારે તમને એક બીજું પણ બતાવવું છે કે સર્પાસન કેવી રીતે કરીશું, કારણ કે સર્પાસનમાં પણ બહુ સરસ ઇફેક્ટ આવે છે. તો આવી જ રીતે ઊભા રહીશું. અધોમુખ શ્વાનાસનની પોઝિશન, હાથ આગળ પગ પાછળ છે અને હવે કમરને નીચે લેવાની છે.
આ તમે જુઓ છો, ખભા પાછળ લેવાના છે. આ તમે બરાબર જોઈ રહ્યા છો, ખભા બહુ જ સરસ રીતે પાછળ લીધા છે. આખું શરીરનો કર્વ તમે જુઓ, બહુ જ સરસ રીતે થયો છે. આ ફરીથી કરોડરજ્જુ ઉપર કામ થાય છે, ફરીથી સમાન વાયુ અપાન વાયુ ઉપર કામ થાય છે. આગળ તમે જોશો તો ડાયાફાર્મ ઉપર કામ થાય છે, નાભી પર કામ થાય છે અને લોઅર અબડોમિનલ પર કામ થાય છે. અને એટલે જ અપાન વાયુ સમાન વાયુ બેલેન્સ રહે છે અને એ જ બેલેન્સ રહે છે એટલે હોર્મોન્સ ઉપર કામ થાય છે અને યુટ્રસ ઉપર કામ થાય છે. આ સ્થિતિમાં તમારે 30 સેકન્ડથી લઈને 1 મિનિટ સુધી રોકાવાનું છે. આવા 3 રાઉન્ડ કરવાના અને આમાં પણ શાંતિથી શરીરને નીચે ઢાળી અને રિલેક્સ કરવાનું છે. દરેક આસન પછી રિલેક્સ થવાનું. આ રિલેક્સ થવાનું એટલે શું ખબર છે તમને? કે આપણે ગાડી લઈને નીકળ્યા હોય અને ગાડી લઈને નીકળ્યા હોય ને દૂર સુધી જવું હોય ને સતત ડ્રાઈવ કરતા હોય, મગજમાં સતત વિચારો આવતા હોય, ત્યાં ચાર રસ્તા આવ્યા, એ ચાર રસ્તા પર લાલ લાઈટ આવી એટલે આપણા વિચારોને બ્રેક થઈ, ગાડી વચ્ચે ઊભી રહી ગઈ. એ જે બ્રેક મળે છે એ જ રેસ્ટનો સમય છે. ફરીથી લીલી લાઈટ થઈ, ફરીથી આપણી સફર આગળ ચાલુ થઈ એક ફ્રેશ માઇન્ડ સાથે. એટલે દરેક આસન પછી રિલેક્સ થવું જરૂરી છે. હવે આમ સીધા બેસી જઈશું. હવે મારે તમને સર્વાંગાસન બતાવવું છે કે કેવી રીતે સર્વાંગાસન તમે સપોર્ટ સાથે કરશો. તો તમે જુઓ, પગ વાળેલા રાખ્યા છે ને, આવી રીતે બેઠા છે. હવે પગ વાળતા જવાનું, ઉપર આવતા જવાનું, વાળતા જવાનું, ઉપર આવતા જવાનું અને પછી સૂઈ જવાનું છે. આરામથી સૂઈ જવાનું છે. તમે માથું નીચે અડાડ્યું પહેલા અને હવે ખભા નીચે અડાડવાના છે. ધીમે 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 નીચે લપસવાનું છે. ખભા અડાડ્યા, પરફેક્ટ. આ તમે જુઓ, હવે પગ ઉપર કરવાના છે. આ તમે જુઓ છો, સર્વાંગાસનમાં આમ પણ આ થતું હોય છે કે ચીન લોક થતી હોય છે, થાઇરોઇડ અને થાઇમસ ગ્લેન્ડ ઉપર કામ કરવાનું હોય છે, એટલે આ રીતે થશે. હવે આ બિગિનર માટેનું આસન છે. તમે થોડા એક્સપર્ટ થઈ જાઓ પછી તમારે આ બેન્ચ પકડેલી રાખીને કમરને ઉપર ઉઠાવવાની ને આ સીધા રહેવાનું છે. પછી ધીમે રહીને આવી રીતે આવી જવાનું. 5 મિનિટ રહ્યા પછી પગ નીચે મૂકવાના, પગ વાળેલા રાખવાના, પગ વાળેલા રાખવાના, નીચે ખસવાનું અને રિલેક્સ થવાનું. જેમ મેં કીધું એમ દરેક આસન પછી રિલેક્સેશનની 30 સેકન્ડ્સ હોવી જ જોઈએ. તો આ સર્વાંગાસન તમે 5 મિનિટ સુધી કરશો. હવે મારે તમને બતાવવું છે કે મત્સ્યાસન, કારણ કે સર્વાંગાસનનું પૂરક આસન એટલે મત્સ્યાસન. તો સર્વાંગાસન 5 મિનિટ કર્યું તો 1 મિનિટ તમારે મત્સ્યાસન કરવાનું છે. તો એ કેવી રીતે કરશો સાધન સાથે? તો ચલો, તકિયા સાથે મત્સ્યાસન કેવી રીતે કરવાનું એ બતાવું તમને. તો આપણે મત્સ્યાસન કરવાના છે અને મત્સ્યાસનમાં તમને ખબર હતી કે આપણે તાળવું નીચે અડાડેલું, તો આ તકિયો છે. તમે ખભા ઉપર ના કરી શકતા હો તો આ તકિયાનો સપોર્ટ લેવાનો. અહીંયા તમે જમીન ઉપર બેઠા છો, પાછળ અડાડીને તકિયો મૂક્યો છે. હવે તમારે સૂઈ જવાનું છે, આરામથી તકિયા પર સૂઈ જવાનું છે અને હવે તાળવું અડાડવાનું છે. ખ્યાલ આવ્યો? સો સિમ્પલ. તકિયાનો સપોર્ટ મળ્યો એટલે અહીંયા તમે વેરી ઇઝીલી તમે 1 મિનિટ સુધી રોકાઈ શકશો.
ફાયદો તો એ જ મળ્યો, બેનિફિટ તો બધા જ મળ્યા તમને, પણ સપોર્ટ સાથે કર્યું તો શરીરને તકલીફ ઓછી પડી. તો આવી જ રીતે તમારે 1 મિનિટ સુધી મત્સ્યાસન કરવાનું છે. પાછા આવી જઈશું. ઓકે, હવે તમારે યોગ મુદ્રા કરવાની છે અને યોગ મુદ્રા પણ શ્વાસ રોકીને કરવાની છે. એટલે શ્વાસ લેવાનો, ઇન્હેલ, હોલ્ડ અને પછી ઉપર આવ્યા પછી એક્સહેલ કરીશું. તો આવી રીતે વજ્રાસનમાં બેસવાનું છે. બંને હાથ પાછળ લઈ જવાના છે. Lock your fingers at your back. ઊંડો શ્વાસ લેવાનો, રોકવાનો અને પછી નીચે આવવાનું છે. હાથ પાછળ ઉપર જશે, ઉપર જશે, ઉપર જશે, ઉપર જશે. નીચે માથું નથી અડાડવાનું, પણ તમારે બરાબર લોઅર અબડોમિનલ પ્રેસ થાય એટલું બધું નીચે આવવાનું છે. અહીંયા રોકાવાનું છે. શ્વાસ રોકાયેલો છે. તમને શરૂઆત થશે કે હવે નહીં રહેવાય તો નહીં સાંભળવાનું. બીજી વાર એમ થશે કે હવે તો બહુ જ પ્રેશર આવ્યું છે, હવે નથી રહેવાતું, ત્યારે તમારે ઉપર આવવાનું છે. ઉપર આવીને તમારે એક્સહેલ કરવાનું છે, શ્વાસ કાઢવાનો છે. બસ ધ્યાન એટલું રાખવાનું છે કે તમે જ્યારે નીચે હોવ ત્યારે શ્વાસ નીચે નથી કાઢવાનો, એટલે કે એક્સહેલ નીચે નથી કરવાનો. When you come up, at that time you have to exhale. તો આ તમારે શું કરવાનું? હોલ્ડ વધારે કરવાનું છે. હવે હોલ્ડ વધારે કરવાનું એટલે શું? આંતરકુંભક વધારે કરવાનું. કેટલી વાર કરવાનું? તો એ મિનિમમ 40 સેકન્ડ્સ કરવાનું. તમે 50 સેકન્ડ સુધી કરી શકો તો બિલીવ મી, મિરેકલ્સ થશે. યુટ્રસ અને ઓવરીઝ ઉપર તો કામ થવાનું જ છે, પણ તમારા ફેસ ઉપર ફેશિયલ કરાયું હોય ને એવી ઇફેક્ટ આવશે. અને રોજ જ આ 3 વાર કરવાનું છે, એટલે કે યોગ મુદ્રા આંતરકુંભક સાથે 3 વાર કરવાનું છે. તો આજે આ વાત કરી જે લોકોના પીરિયડ્સ ઇરેગ્યુલર છે, ફ્લો બરોબર નથી આવતો અથવા તો બહુ જ દુખે છે, તો એ બધાને આ આસનો કરવાના, નિયમિત કરવાના, રોજ કરવાના, જ્યાં સુધી તમને રિઝલ્ટ ના મળે ત્યાં સુધી કરવાના. અને હું તમને કહું, જો તમે નિયમિત અને મેં જેટલા ટાઈમિંગ્સ કીધા એ પ્રમાણે જો તમે કરશો તો ડેફિનેટલી તમને મહિનામાં જ રિઝલ્ટ મળી જશે. અને હા, તમને ક્યાંય કંઈ પણ કન્ફ્યુઝન હોય તો અમે અહીંયા SGVPના યોગ ડિપાર્ટમેન્ટમાં બેઠા જ છીએ. તમે અમારો સંપર્ક કરી શકો. અમારો સંપર્ક કરશો એટલે તમને ફરીથી આસન કરાવીશું, સમજાવીશું અને રોજ જ તમે અહીંયા આવશો તો રોજ તમને આસન કરાવીશું. નમસ્તે.
SGVP Holistic Hospital.